ખંભાળીયા માર્કેટ યાર્ડમાં 1.5 કરોડ રૂપિયાના ખર્ચે ઓઇલ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં ઓઇલ પ્રોસેસિંગ યુનિટ મંજૂર કરાયું હતું, જેના ભાગરૂપે આ યુનિટનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ યુનિટમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા ખરીદવામાં આવેલી G20 મગફળીનું પિલાણ કરાશે. નિર્મલ બ્રાન્ડ નામથી દરરોજના 450 જેટલા ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગતેલ ટીનનું ઉત્પાદન થશે. નિર્મલ બ્રાન્ડ નામના સિંગતેલની ખરીદી કરતા લોકોને 2 વર્ષ સુધીની સરકારી લેખિત ગેરંટી સાથે શુદ્ધ તેલ અપાશે.
દરેક જગ્યાએ જુદી જુદી રીતે જે ખેત પેદાશો આવતી હોય તેનું પ્રોસેસિંગ કરીને બધા જ માર્કેટિંગ યાર્ડમાં આનો મોલ ઊભો કરીને આ એક કાર્ય કરવા માટેનું ગુજરાત સરકારનું સોપાન હતું અને એ સોપાનના ભાગરૂપે સમગ્ર એપીએમસીની ફેડરેશન રચીને એના દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું, એના ભાગરૂપે અમારે પણ આ પ્રોસેસિંગ યુનિટ.